દેશમાં ઉત્તરાખંડ બાદ Gujarat માં પણ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. આ અંગે રાજ્ય સરકારે કમિટીની જાહેરાત કરી હતી. આ કાયદાના અમલીકરણ સંદર્ભે લોકોના સૂચનો માટે આ કમિટીએ કામગીરી શરૂ કરી. થોડા સમય પહેલા મુખ્યમંત્રીએ પત્રકાર પરિષદમાં યુસીસી લાગુ કરવા મામલે મોટી જાહેરાત કરી હતી. Gujarat માં યુસીસી લાગુ કરવા અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. આ બેઠકમાં યુસીસી કમિટીના સભ્યો પણ હાજર રહ્યા. આ બેઠકમાં યુસીસીના રિપોર્ટને લઈ ચર્ચાઓ કરાઈ હતી. યુસીસીની સમિતિ લોકોને સાથે ચર્ચા કરી, નાગરિકોના અભિપ્રાયને લઈ બેઠકમાં ચર્ચા કરાઈ. એક મહિનામાં રિપોર્ટ રાજ્ય સરકારને સોંપાઈ શકે છે. ચોમાસુ સત્ર દરમિયાન રિપોર્ટ રાજ્ય સરકારને સોંપાઈ શકે છે. યુસીસી લાગુ કરવાના છ મહિના જેટલો સમય લાગી શકે છે. આ અંગે યુસીસી કમિટી અધ્યક્ષ રંજા દેસાઈએ કહ્યું છે કે આ કાયદો લાગુ કરવામાં વધુ સમયની જરૂર પડે તેમ લાગતું નથી. દરેક બેઠકનો અમે રેકોર્ડ રાખ્યો છે. દરેક જિલ્લામાં જઈને અમે બેઠકો કરી છે. એક પોઈન્ટ પંદર લાખ જેટલી રજૂઆત યુસીસી કમિટીએ સાંભળી છે. જ્યારે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે મુખ્યમંત્રી સાથે આજે યુસીસીની બેઠક થઈ છે. ચોમાસુ સત્ર દરમિયાન રાજ્ય સરકાર બિલ લાવી શકે છે. એક મહિનામાં યુસીસીનો રિપોર્ટ સોંપવામાં આવશે.